હિંમતનગરને હોળી પર્વને લઈને સ્ટોપેજ આગરાકેટ અસારવા સ્પેશિયલ ટ્રેન 1 માર્ચથી શરૂ કરવામાં આવશે. પાંચ વખત દોડાવવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હોળી પર્વને ધ્યાનમાં રાખીને આગ્રા કેટ ફરી શરૂ થશે. ઉત્તર પશ્ચિમ રેલવે દ્વારા આ અંગેની માહિતી સોશિયલ મીડિયા પર જાહેર કરવામાં આવેલ છે. આ ટ્રેન તારીખ 1 માર્ચ સુધી ચાલશે અને સપ્તાહની અંદર પાંચ વખત સેવા આપશે. અપડાઉન મળીને કુલ 42 ટ્રીપ કરશે. ટ્રેન નંબર 01919 આગ્રા કેટ અસારવા સ્પેશિયલ તારીખ 1 માર્ચથી તારીખ 29 માર્ચ સુધી દર બુધવારે, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર તથા રવિવારે 5 દિવસ ચાલશે. આ ટ્રેન કુલ 21 ટ્રીપ કરશે. આગ્રા કેટથી સાંજે 6:10 વાગે ઉપડીને બીજા દિવસે 11:10 વાગે અસારવા પહોંચશે. હિંમતનગર રેલવે સ્ટેશન સવારે 9:45 આવશે અને 9:47 કલાકે અસારવા જવા માટે રવાના થશે. તેવી જ રીતે ટ્રેન નંબર 01920 અસારવા આગ્રા કેટ સ્પેશિયલ તારીખ 2 માર્ચથી 3 માર્ચ દરમિયાન દર સોમવારે, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર એમ 5 દિવસ ચાલશે. આ ટ્રેન પણ 21 ટ્રીપ કરશે. અસારવાથી બપોરે 2:50 વાગે ઉપડીને બીજા દિવસે સવારે 7:45 વાગે આગ્રા કેટ પહોંચશે. હિંમતનગર રેલવે સ્ટેશન પર સાંજના 4:23 આવશે અને 4:25 કલાકે આગ્રા કેટ જવા ઉપડશે. આ સ્પેશિયલ ટ્રેનમાં કુલ 23 કોચ હશે, જેમાં બે થર્ડ એસી, 10 સેકન્ડ ક્લાસ, 9 જનરલ, બે ગાર્ડ કોચનો સમાવેશ થાય છે. આગ્રા કેટથી અસારવા સુધીના રૂટ પર આ ટ્રેન કુલ 19 સ્ટેશનો ઉપર ઊભી રહેશે. આ સ્ટેશનોમાં ફતેપુર સિકરી, રૂપ વાસ, ગાંગાપુર સિટી, સવાઈ માધોપુર, કેસોરાય, પાટણ, બુંદી, માંડલગઢ, ચંદેરિયા, માવલી, રાણા પ્રતાપગઢ, ઉદયપુર સિટી, ઝાવર, સેમારી, ડુંગરપુર, શામળાજી અને હિંમતનગરનો સમાવેશ થાય છે. રિપોર્ટર જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.